કરીએ તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષના જન્મદિવસની અમદાવાદમાં ઉજવણી કરાઈ. અમદાવાદ શહેર કોંગ્રેસે મલ્લિકાર્જુન ખડગેના જન્મદિવસની ઉજવણી કરી. વૃક્ષારોપણ કરી શહેર કોંગ્રેસે જન્મદિવસની ઉજવણી કરી. શહેર કોંગ્રેસે સુખરામનગર ટાઈગર ચોકમાં કાર્યક્રમ રાખ્યો હતો. કોંગ્રેસના નેતાઓએ લોકોને વૃક્ષારોપણ કરવાની અપીલ કરી. વૃક્ષોનું જતન કરવા માટે પણ કોંગ્રેસ નેતાઓએ આહવાન કર્યું. કાર્યક્રમમાં એમએલએ શૈલેષ પરમાર, શહેર કોંગ્રેસ પ્રમુખ હાજર રહ્યા હતા.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અમારા સન્માનીય આદરણીય ખડગે સાહેબનો આજે જન્મદિવસ છે. આજે સમગ્ર શહેરની અંદર જુદી જુદી જગ્યાએ ટ્રી પ્લાન્ટેશન, વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સમાજના માટે પ્રેરણારૂપ અને એક માનવીય અભિગમ સાથે આજે લોકોને જે ખાસ જરૂરિયાત છે, એ કુદરતી જે સંપત્તિઓ છે એની અંદર વૃક્ષ આવતું હોય છે. એટલે અમારે આજે જુદા જુદા વિસ્તારોની અંદર કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓએ એક આ સામાજિક કાર્ય કરીને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે.